જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આત્મીય સત્સંગ રસિકો આ વિડીયોમાં આપણે દેવર્ષિ નારદજીએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહેલું ગૃહસ્થ સંબંધી સદાચારનું વર્ણન જે શ્રીમદ્ ભાગવત પુરાણના સાતમા સ્કંધમાં કહેલ છે તે સાથે મળીને શ્રવણ કરશું જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડિયોને લાઈક કરી અને શેર અવશ્ય કરશું આત્મીય સત્સંગ રસિકો ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું હે દેવર્ષિ મારા જેવા ઘર સંસારમાં આસક્ત ગૃહસ્થો વિશેષ પરિશ્રમ કર્યા વિના આ પદને કયા સાધનથી પ્રાપ્ત કરી શકે છે એ મને કૃપા કરીને બતાવો એટલે દેવર્ષિ નારદ કહે હે રાજન મનુષ્ય ગૃહસ્થાશ્રમમાં રહેવું અને ગૃહસ્થના ધર્મ અનુસાર બધા કામ કરવા પરંતુ તે બધા કામ ભગવાનને સમર્પિત કરી દેવા અને મોટા મોટા સંત મહાત્માઓની સેવા પણ કરવી ફુરસદ પ્રમાણે વિરક્ત પુરુષો વચ્ચે રહેવું અને વારંવાર શ્રદ્ધાપૂર્વક ભગવાનના અવતારોની લીલાઓનું અમૃતપાન કરતા રહેવું જેમ સ્વપ્ન ભંગ થતા મનુષ્ય સ્વપ્ન સંબંધી વસ્તુઓમાં આસક્ત રહેતો નથી તેવી જ રીતે જેમ જેમ સત્સંગ વડે બુદ્ધિ શુદ્ધ થતી જાય તેમ તેમજ શરીર પત્ની પુત્ર ધન વગેરેની આસક્તિને પોતે છોડતા જવું કારણ કે એક ને એક દિવસ આ બધા છૂટી જ જવાના છે બુદ્ધિમાન મનુષ્ય આવશ્યકતા મુજબ જ ઘર અને શરીરની સેવા કરવી એથી વધુ નહીં ભીતરમાં વિરક્ત રહેવું અને બહારથી રાગી એટલે કે આશક્ત નિયમ લોકોમાં સાધારણ માણસોના જેવો જ વ્યવહાર કરવો માતા પિતા ભાઈબંધ પુત્ર મિત્ર જ્ઞાતિજનો અને બીજા જે કંઈ કહે અથવા જે કંઈ ઈચ્છે તેનું આંતરિક મમતા નહીં રાખતા અનુમોદન કરવું વરસાદ વગેરે વડે પેદા થતા ધાન્યાદી પદાર્થો પૃથ્વીમાંથી ઉત્પન્ન થતું સુવર્ણ વગેરે અચાનક પ્રાપ્ત થતું દ્રવ્ય વગેરે તથા અન્ય બધા પ્રકારના ધન સંપત્તિ ભગવાનને જ આપેલા છે એમ સમજીને બુદ્ધિમાન મનુષ્ય પ્રારબ્ધ અનુસાર તેમનો ઉપભોગ કરતા રહેવું પણ સંચય ન કરવો તેમને ઉપર કહ્યા પ્રમાણે સાધુ સેવા વગેરે કર્મોમાં પ્રયોજવા મનુષ્યોનો અધિકાર માત્ર એટલા જ ધન પર છે કે જેટલાથી તેની ભૂખ મટે સંપત્તિ જે પોતાની સજા મળવી હરણ ઉંદર સરીસૃપ એટલે કે સર્પ વગેરે પેસ્ટ ઘસડીને ચાલતા પક્ષીઓ માખીઓ વગેરેને પોતાના પુત્રો સરખા સમજવા તેમના માટે અને પુત્રો વચ્ચે ફરક કેટલો છે ગૃહસ્થ મનુષ્યોએ પણ ધર્મ અર્થ અને કામ માટે વધુ કષ્ટ વેઠવું નહીં બલકે દેશ કાળ અને પ્રારબ્ધ અનુસાર જે કંઈ મળી જાય તેનાથી સંતોષ માનવો પોતાની સઘળી ભોગ સામગ્રીઓને શ્વાન પતિ અને ચાંડાળ સુધાને બધા પ્રાણીઓને યથા યોગ્ય રીતે વહેંચીને જ પોતાના ઉપયોગમાં લેવી બીજો તો શું પોતાની પત્નીને પણ જેને મનુષ્ય સમજે છે કે આ મારી છે તેને પણ અતિથિ વગેરેની નિર્દોષ સેવામાં નિયોજવી લોકો પત્ની માટે પોતાના પ્રાણ સુધા આપી દે છે ત્યાં સુધી કે પત્નીને કારણે પોતાના મા બાપ અને ગુરુની પણ હત્યા કરી નાખે છે તે પત્ની પરથી જેણે પોતાની મમતા હટાવી લીધી હોય તેણે સ્વયં નિત્ય વિજયી ભગવાન પર પણ વિજય પ્રાપ્ત કરી લીધો છે આ શરીર અંતે કીડા વિષ્ઠા કે રાખનો ઢગલો બની રહે છે ક્યાં આ તુચ્છ શરીર અને એના માટે જેનામાં આશક્તિ થાય છે તે સ્ત્રી

પ્રાપ્ત થયેલી ચીજ વસ્તુઓથી દેવો ઋષિઓ મનુષ્યો ભૂત પ્રાણીઓ અને પિતૃઓનું તથા પોતાના આત્માનું પૂજન કરવું આજ એકમાત્ર પરમેશ્વરની ભિન્ન ભિન્ન રૂપોમાં આરાધના છે પોતાના અધિકાર પ્રમાણે અગ્નિહોત્ર વગેરે વડે ભગવાનની આરાધના કરવી નારદજી કહે છે હે રાજન સમસ્ત યજ્ઞોના ભક્તા ભગવાન જ છે પરંતુ બ્રાહ્મણના મુખમાં અર્પિત કરાયેલા હવિષ્યાંતથી તેમને જેવી તૃપ્તિ થાય છે તેવી અગ્નિના મુખમાં હવન કરવાથી થતી નથી તેથી બ્રાહ્મણો દેવો મનુષ્યો વગેરે બધા જ પ્રાણીઓમાં યથાયોગ્ય રીતે ઉપયુક્ત સામગ્રી વડે તેના સૌના હૃદયમાં અંતર્યામી રૂપે વિરાજમાન ભગવાનની પૂજા કરવી આ બધામાં પ્રાધાન્ય બ્રાહ્મણોનું જ છે ધનવાન બ્રાહ્મણે પોતાની સંપત્તિ અનુસાર ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષમાં પોતાના માતા પિતા

અર્થાત અક્ષય તૃતીયા જેને આપણે અખાત્રી જ કહીએ છીએ મહા અને ફાગણ એ ચારે મહિનાઓની વધ આઠમો સાતમ મહામાસની મહાનક્ષત્રવાળી પૂર્ણિમા અને દરેક મહિનાની તે પૂર્ણિમા કે જે પોતાના માસ નક્ષત્ર ચિત્રા વિશાખા જ્યેષ્ઠા વગેરેથી યુક્ત હોય ભલે ચંદ્રમા પૂર્ણ હોય કે અપૂર્ણ બારસની તિથિઓ અનુરાધા શ્રવણ ઉત્તરા ફાલ્ગુની ઉત્તરાશાંઢા અને ઉત્તરા ભાદ્રપદ સાથેનો યોગ અગિયારસની તિથિઓ ત્રણે ઉત્તરા નક્ષત્રો સાથેનો યોગ અથવા જન્મ નક્ષત્ર કે શ્રવણ નક્ષત્ર સાથેનો યોગ આ બધા સમયે પિતૃઓનું શ્રાદ્ધ કરવું એ ઉચિત અને શ્રેષ્ઠ છે આ બધા યોગ માત્ર શ્રાદ્ધ કરવા માટે જ નહીં પણ બધા જ પુણ્ય કર્મો કરવા માટે ઉપયોગી છે આ યોગો કલ્યાણની સાધના માટે યોગ્ય અને શુભની અભિવૃદ્ધિ કરનારા છે આ પ્રસંગોએ પોતાના પૂરી શાક્તિ સામર્થ્ય લગાડી અને શુભ કર્મો કરવા એમાં જ જીવનની સફળતા છે આ શુભ સંયોગોમાં જે સ્નાન જપ હોમ વ્રત તથા દેવો અને બ્રાહ્મણોની પૂજા કરવામાં આવે છે અથવા જે કંઈ દેવો પિતૃઓ મનુષ્યો તેમજ પ્રાણીઓને સમર્પિત કરવામાં આવે છે તેનું ફળ અક્ષય હોય છે હે યુધિષ્ઠિર આજ પ્રમાણે સ્ત્રીના પુષવાન વ્રત વગેરે સંતાનોના જાતકર્મ વગેરે તથા પોતાની યજ્ઞ દીક્ષા વગેરે સંસ્કારોના સમયે શબના અગ્નિદાહના દિવસે કે વાર્ષિક શ્રાદ્ધના ઉપલક્ષમાં અથવા અન્ય માંગલિક કર્મોમાં દાન વગેરે શુભ કર્મો કરવા જોઈએ હે ધર્મરાજ યુધિષ્ઠિર હવે હું તે સ્થાનોનું વર્ણન કરું છું કે જે ધર્મ વગેરે શ્રેયોની પ્રાપ્તિ કરાવનારા છે સૌથી પવિત્ર દેશ તે છે કે જેમાં સત્પાત્રો મળતા હોય જેમાં આ સમસ્ત જડ અને ચેતન જગત સ્થિત છે તે ભગવાનની પ્રતિમા જે દેશમાં હોય જ્યાં તપ વિદ્યા તેમજ દયા વગેરે ગુણોવાળા બ્રાહ્મણોના પરિવારો નિવાસ કરતા હોય તથા જ્યાં જ્યાં ભગવાનની પૂજા થતી હોય અને પુરાણ પ્રસિદ્ધ ગંગા વગેરે નદીઓ હોય તે બધા જ સ્થાનો પરમ કલ્યાણકારી છે પુષ્કર વગેરે સરોવરો સિદ્ધ પુરુષો વડે સેવાયેલા ક્ષેત્રો કુરુક્ષેત્ર ગયાજી પ્રયાગ પુલ્શ્રમ એટલે કે શાલગ્રામ ક્ષેત્ર નૈમિષારણ્ય ફાલ્ગુન ક્ષેત્ર સેતુબંધ પ્રભાસ દ્વારકા કાશી મથુરા પંપાસર બિંદુ સરોવર બદ્રિકાશ્રમ અલકનંદા ભગવાન સીતારામજીના અયોધ્યા અને ચિત્રકૂટ વગેરે આશ્રમો મહેન્દ્ર અને મલય વગેરે સમસ્ત કુલ પર્વતો અને જ્યાં જ્યાં ભગવાનના અર્ચા અવતાર છે તે બધા જ દેશો અત્યંત પવિત્ર છે કલ્યાણ વાંચું મનુષ્યોએ વારંવાર આ સ્થાનોનું સેવન કરવું આ સ્થાનોમાં જે પુણ્ય કર્મો કરવામાં આવે છે તેમનું મનુષ્યોને હજાર ગણું ફળ મળે છે હે યુધિષ્ઠિર પાત્રનું નિર્ણય કરવાના પ્રસંગમાં પાત્રના ગુણોને જાણનારા વિવેકી મનુષ્યોએ એકમાત્ર ભગવાનને જ સત્પાત્ર બતાવ્યા છે આ ચરાચર જગત તેમનું જ સ્વરૂપ છે અત્યારે તમારા આજે યજ્ઞની વાત છે કે દેવો ઋષિઓ અને શંકાદી વગેરે મુનિઓ ઉપસ્થિત હોવા છતાં પણ અગ્ર પૂજા માટે ભગવાન શ્રીકૃષ્ણને પાત્ર સમજવામાં આવ્યા અસંખ્ય જીવોથી ભરપૂર આ બ્રહ્મંડ રૂપ મહાવૃક્ષનો એકમાત્ર મૂળ ભગવાન શ્રીકૃષ્ણ જ છે તેથી તેમની પૂજા કરવાથી સમસ્ત જીવોનો આત્મા તૃપ્ત થઈ જાય છે તેમણે જ મનુષ્યો પશુ પક્ષીઓ ઋષિઓ દેવો વગેરેના શરીર રૂપ પૂરોની રચના કરી છે અને તેઓ જ આ પૂર્વમાં જીવરૂપે શયન પણ કરે છે અને તેથી જ તેમનું એક નામ પુરુષ પણ છે હે ધર્મરાજ યુધિષ્ઠિર પોતે એક રસ હોવા છતાં પણ ભગવાન આ મનુષ્ય વગેરે શરીરોમાં તેમની ભિન્નતાને કારણે ઓછાવતા રૂપમાં પ્રકાશમાન છે તેથી પશુ પક્ષી વગેરેના શરીરો કરતાં મનુષ્ય જ શ્રેષ્ઠ પાત્ર છે અને મનુષ્યોમાં પણ જેનામાં ભગવાનના અંશભૂત તપ યોગ વગેરે જેટલા પણ વધુ જોવા મળે છે તે મનુષ્ય તેટલો જ શ્રેષ્ઠ છે હે રાજાન કૃતયુગમાં પ્રાણી માત્રને ભગવાન માનીને તેમની બધા પૂજા કરતા હતા ત્રેતા વગેરે યુગોમાં વિદ્વાનોએ જ્યારે જોયું કે મનુષ્યો પરસ્પર એકબીજાનું અપમાન કરે છે ત્યારે તેમણે ઉપાસનાની સિદ્ધિ માટે ભગવાનની પ્રતિમાની પ્રતિષ્ઠા કરી ત્યારથી કેટલાય લોકો ભારે શ્રદ્ધા અને સામગ્રીઓથી પ્રતિમામાં ભગવાનની પૂજા કરે છે પરંતુ જેઓ મનુષ્ય માત્ર સાથે દ્વેષ કરે છે તેમને પ્રતિમાની ઉપાસના કરવા છતાં પણ સિદ્ધિ મળતી નથી રાજેન્દ્ર મનુષ્યોમાં પણ બ્રાહ્મણને વિશેષ સુપાત્ર માનવામાં આવ્યા છે કારણ કે તે પોતાના તપ વિદ્યા સંતોષ વગેરે ગુણોથી ભગવાનના વેદરૂપ શરીરને ધારણ કરે છે હે ધર્મરાજ અમારી અને તમારી તો વાત જ છે આ જેવો સર્વાત્મા ભગવાન શ્રીકૃષ્ણ છે તેમના પણ ઇષ્ટદેવ બ્રાહ્મણો જ છે કારણ કે બ્રાહ્મણોના ચરણોની રજથી ત્રણેય લોક પવિત્ર થતા રહે છે આત્મીય સત્સંગ રસિકો આ રીતે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં વર્ણવેલ દેવર્ષિ નારદજી અને ધર્મરાજ યુધિષ્ઠિરના સંવાદરૂપ ગૃહસ્થ સંબંધી સદાચારનું વર્ણન આપણે સાથે મળીને શ્રવણ કર્યું મને વિશ્વાસ છે આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરશો શેર કરશો કોમેન્ટ કરશો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો ફરી મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ